આપવો પડશે. તમે વિચાર કરો, એક માં જેને ખબર ન પડે, નાની નાની છોકરીઓ હોય, 22 વર્ષની, 25 વર્ષની, એણે કોઈ દિવસ ટ્યુશન નથી લીધું કે મારે મારા બાળકને કઈ રીતે સ્તનપાન કરાવવું, કઈ રીતે ઘોડિયામાં હુરાવવો, કઈ રીતે એને હલડું ગવરાવવું, એણે ક્યાંય ટ્યુશન નથી લીધું. છતાં પણ દિલથી બિનશરતી એનું હૃદય એના બાળક માટે ધબકે છે. તમે વિચાર કરો કે એ ઉર્જા ક્યાંથી પેદા કરે? એક માં હોય છે એને 10 વાર જગાડે, આપણે તો સૂઈ ગયા હોય. એક માનો સ્વભાવ હોય છે, એને દીકરાનું ધ્યાન રાખવાનું, એનો બાળકનું ધ્યાન રાખવાનું, પરિવારનું ધ્યાન રાખવાનું, નોકરી કરતી હોય તો નોકરીનું ધ્યાન રાખવાનું. અને આપણે એમ કંઈક આજે ઉત્તપ્પા બનાવજે તો આપણે હાથ ઉત્તપ્પા બનાવવાના, આપણે એમ કે ઈડલી ઢોકળા બનાવજે ઈડલી બનાવવાના, આપણે એમ કે ખમણ બનાવજે ખમણ, આપણે એમ કે ભાખરી બનાવજે ભાખરી. અવનવી વેરાયટી બધાની ફરમાઈશ પૂરી કરવાની અને આખા પરિવારને હસતા રાખવાનું કામ એક સ્ત્રી કરે છે. આની જગ્યાએ આપણે હોય તો શું થાય? આપણે કંઈ ખાઈ લેને ભાઈ ખાવું હોય, આપણો મૂળ સ્વભાવ, સ્ત્રીનો સ્વભાવ, કારણ કે એનું ધબકે છે, એનું હૃદય ધબકે છે ફેમિલી માટે, પરિવાર માટે. અને એક સેન્ટેન્સની અંદર હું કહું છું, શીખવાડે ને એને બાપ કહેવાય ભાઈ. આ જગતની અંદર કંઈક શીખવે ને એને બાપ કહેવાય. આ જગતની અંદર શીખતા શીખવાડી દે ને એનું નામ માં કહેવાય, એનું નામ સ્ત્રી છે. કે આપણે બધાને પ્રેમ કરીએ, બધાનું રાખીએ, બધાનું ધ્યાન રાખીએ તો પોતે થાકી જાય, પોતાનું ચાર્જ ક્યાંથી લેવાનું, પોતાની બેટરી ક્યાંથી લેવાની? આપણને પ્રશ્ન થાય, આ માં પાવર ક્યાં કાઢે? એક માં ઉર્જાવાન હોય છે સાહેબ, હજી તો સીઝર કરી હોય, એના ટાંકા તૂટ્યા ન હોય, છતાં પણ એની એનર્જી જોજો કાંઈ ઘટે નહીં. તો એ ઉર્જા, એ શક્તિ ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો સૂર્યને ક્યાંય ચાર્જિંગ થવા જવું પડે? એક પ્રશ્ન થાય કે બધાને પ્રેમ કરવાની વાત આવે તો પછી આપણને શું, આપણે શું કરવાનું? આ પ્રશ્ન થાય. તો એક નવી ઉર્જા ઉત્પન્ન થાય છે ને કઈ રીતે ઉત્પન્ન થાય છે? સૂર્યની જેમ આપણે ચાર્જ કેમ થવું? વિભાજન તોડવું, જૂની ખરાબ આદતો જે છે એને તોડી નાખવી, ખરાબ માણસો જે છે એને તોડી નાખવા. નેગેટિવ માણસ ન જોઈ જીવનની અંદર, નબળો માણસ ન જોઈ, ભલા માણસ જે દિશા ભટકાવી નાખે ને એ માણસ ન જોઈ. તમે એક વિચાર કરો, ચણો છે ને ચણો એ મમરાની બાજુમાં હોય, ચણો ચણો છે, યાદ રાખજો, એ મમરાની બાજુમાં હોય ને.